Hello guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે ને જો ઉપર અમે અમારા ફ્રેશ વાતાવરણની અંદર વોકિંગ માટેની ઉપર આવી ગયા છે. એક વસ્તુ મને યાદ આવે છે ભાઈ.
શું?
કે જો માણસ મુરઝાયેલું ઉઠે છે સવારે ઉઠે ત્યારે, ફૂલ બી મુરઝાયેલું છે.
હા,
સૂર્યના કિરણ પડે ને ત્યારે ફૂલ ખીલે.
પછી જ ખીલે.
પણ કોઈ દિવસ તમે દેખ્યું સૂર્ય કોઈ દિવસ મુરઝાયેલું ઉઠે ઉગ્યા?
સૂર્ય મુરઝાય
ના ઉગે.
તો સૂર્યને જોઈ તો આમ થોડુંક શીખવા જેવું છે કે આમ ફ્રેશ ઉઠો એમ, એનર્જી વાળા.
હા, એનર્જી વાળા.
સૂર્યના આમ સૂર્ય આમ આમ નીકળે ને એટલે આમ ફ્રેશ થઈ જાય વાતાવરણ, કેટલું મસ્ત વાતાવરણ થઈ જાય.
આખું વાતાવરણમાં આમ ઉજાસ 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 થઈ જાય.
એને દેખીને એમ થાય આમ, હા હા, તમે આમ ધ્યાનથી નેચરને દેખો ને તો એમ થાય હા શું છે,
ઉજાસ ઉજાસ.
મસ્ત દેખાય છે પણ નેચર આમ.
હમ કેવું દેખાય.
અહીંયાથી ઉપરથી ના દેખાત કમ્પ્લીટ, પણ અહીંથી કેટલું કમ્પ્લીટ દેખાય.
અને સવાર સવારનું વાતાવરણ કેવું, આમ ચકલા બોલતા હોય, ખિસકોલીઓ બોલતી હોય, કાગડા બોલતા હોય, પછી કોયલ બોલતા હોય.
આપણે તો પક્ષીઓના અવાજ, આપણે પક્ષીઓના જે અવાજ છે ને આખો દિવસ લેતા જ રહીએ.
હમ
પણ આ સવારનું સુખ અમુક લોકોને નસીબમાં જ હોય છે.
હા હા, એટલે તો કહું છું કે માણસ મુરઝાયેલું હોય છે.
હા, એ વાત સાચી.
તો આ નેચરનું જોઈને થોડું શીખવું જોઈએ કે આમ આપણા જીવનની અંદર આમ એનર્જી સાથે જ ઉઠવું જોઈએ.
ફૂલ બી મુરઝાયેલું જ હોય છે, સાચી વાત છે કે આપણે બી.
એનર્જી સાથે ઉઠે તો બધું પોઝિટિવ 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 જ થાય.
હા.
જો વાતાવરણ કેટલું મસ્ત છે, આમ આમ નેચર દેખે ને તો આમ થાય હા શું છે, આમ મનમાં આમ એક અલગ જ ફિલિંગ આવે,
હે માનસી, થોડા યોગા કરી લે, યોગા કરી લે.
હે, નવા યોગા કરવા અમને ના બાપા, નહીં કરવા
અલગ જ ફિલિંગ આવે.
હા,
તો હું સવારે ઉઠું ને ઉઠીને તૈયારી નહીં પછી પહેલી છે ને સૂર્યનારાયણને જોઉં, એટલે મારો દિવસ આખો દિવસ એમને બેઠીને જાય, એટલે ફ્રેશ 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 જ હોય, મારા મગજમાં પોઝિટિવિટી જ આવે.
અમારે વોકિંગ સારું યોગા કરતા. ફ્રેશ વાતાવરણ છે.
એટલે એમને હસતા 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 તમે બ્લોગની અંદર મારા સબસ્ક્રાઈબરો દેખાશે.
હમ.
તો બેની અંદરમાં પપ્પાએ ઘર બનાવ્યું ને તો બી વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એમને બનાવ્યું છે બધું આખું ઘર. તો ઘર એ રીતનું બનાવ્યું છે ને અમારું કે એના જે સૂર્ય અત્યારે જે પહેલી કિરણ નીકળે ને સીધી અમારા ઘરની અંદર છે ને બેઠક રૂમ હોલ છે ને એ હોલની અંદર આવે.
એની અંદર જ આવે,
ક્રોસ આખો હોય ને આમ.
સીધો જ આવે છે પણ
હા,
એટલે ઘરના માણસો છે ને પોઝિટિવિટી વાળા થઈ જાય.
દરવાજો ખોલો ને એટલે છેક સુધી આવે. કોઈને કશું કેવું જ ના પડે, બધા પોતપોતાની રીતે આમ કરી જ લે કે આજે આ કરવાનું જ છે આપણે એમ.
હમ હમ હમ.
જે કામ લઈને બેઠા હોય પૂરું થઈ જ જાય આમ.
મંદિરમાં તો બહુ બધા ભગવાન દેખાય. રિયલ ભગવાન જે આપણા સતયુગના જીવતા જાગતા દેવતા દેખવા હોય ને ત્યારે સૂર્યનારાયણ, જે એમને આપણે રૂબરૂ દેખ્યા છે, બાકી કોઈ દેવી દેવતા આપણે દેખ્યા નથી. ચંદ્ર રાત્રે દેખાય, એ બે જ આપણે દેખ્યા છે.
સૂર્યનારાયણ અત્યારે
એ કહેતા નહીં પેલું સૂર્યનારાયણ એ જ તમારા સતયુગના જીવતા જાગતા દેવી દેવતા.
દેવતા.
બાકી બીજા તો કોઈ આપણે દેખ્યા નથી.
હા, નહીં દેખતા.
દેખ્યા છે નહીં.
તો ચા પીવા જઈએ.
હા, ચાલો.
હવે નીચે ચા બની ગઈ છે.
ચા બનાવી દીધી, ચા બનાવીને જ આયા.
ચા બનાવીને જ આવ્યા હતા ને. તો ઓન માનસી ફ્રી પડે ને એટલે એ ગાડી આવી જઈએ, પાછળ જતા રહીએ. અમારું કોઈ ઠેકાણું નહીં હોતું નહીં, માનસી મરજીના માલિક છે.
કોઈ ઠેકાણે મરજીના માલિક.
હવે એના મગજમાં શું ચાલતું હોય ને ખબર જ ના પડે. જો કેટલા સરસ પક્ષી ઉડે છે.
હા
આ ઉત્તરાયણ હતી ને તો બધા ટાંકા પર જ બધા જ પક્ષી બે ગયેલા.
હા,
એમને ખબર પડી ગઈ હતી કે અમારે કશું થશે તો, એટલે બિચારા એમનો જીવ તો વાલો હોય ને.
સારું છે જો જો જો, કેટલા સરસ ઉડે છે. જો
સાચી વાત છે.
તારે
ઘરમાં તો ઘરમાં કામ કરતા કરતા પણ પહેલી ચા જોઈએ અમારો કામવાળા બેન ના નહીં.
ચા જોઈએ ને.
હમ
સવાર સવારમાં જેટલી ચા પીએ ને એટલી સ્ફૂર્તિ આવે શરીરમાં, એવું હોય.
હમ
મેં વહેલા 7 વાગે પીધેલી, પછી 8:30 પીધી. હતા કેટલા 9 વાગ્યા, 9, 9:30 થયા. એટલે આ ત્રીજો ડોઝ થયો.
એટલે ત્રીજો ડોઝ થાય છે અમારા માનસી.
હવે સીધું ખાવા જોઈશે અમારે.
એવું છે.
હા, પછી બપોર ઊંઘી જઈશું શાંતિથી.
જો પણ કહીએ નહીં, જો વાસણ ઘસવા બેઠા છે તો એ ગાડી ચાના ડોઝ મારે છે.
કોમ વાળી જેટલો તો વાવણો કર્યો, ભાઈ ચા ના જોઈએ મારે.
તો
તારા
ટામેટા પાક્યા કે નહીં એ જોઈ લઈએ. દેખાય છે બે ત્રણ પાક્યા છે. એક આઈ રહ્યો ટામેટો, તો તોડી લઈએ, નહીં તો બગડી જશે. એક આઈ રહ્યો. તો ત્રણ ટામેટા પાકેલા, તો તોડીને ઘરમાં લઈ જઈએ, નહીં તો બધા ખરાબ થઈ જશે. હું કહું અમારા કાયું ભાઈ છે ને કાચા ટામેટા ખાઈ જાય છે. ખાય તો પૂરો ખાય તો બરાબર છે, પણ અડધો ખાય તો અડધો મૂકી દે છે, એવું કરે છે. ફ્રેશ ફ્રેશ ટમાટર. માનસીબેન, તમે ગાડી આવી ગયા જો, અમે ટામેટા તોડી લાવ્યા વાડીમાંથી પાક્કા.
હે
નહીં તો હું તોડત ના તો કાયું બગાડી નાખતો.
કાવલો ના કાવલો તો કાચા ખાઈ જાય છે,
ખાય છે પણ અડધો ખાય છે, આખો ખાતો જ નહીં હું એ.
અડધા ખાઈને અડધા ફેંકી દે છે, ખબર.
તો તું ખૂનામ શું કરું છું?
આ બંટીએ કૂતરાનું ખાવા મંગાવ્યું છે ને,
અને અમારે જો આ બે જણા છે ને ટ્યુશનથી આવી ગયા છે.
લે.
શું લઈને આવ્યા બોલો મમ્મી માટે? અલા, આ કઈથી લઈને આવ્યો?
તારા રાવલી આલેલા.
રાવી આવ્યા તને પેલા? તો આજે ઘરની સાફ સફાઈ ચાલતી હતી એટલે વચ્ચે વ્લોગ લેવાયો છે નહીં. કેમ કે અમારા રાવીબેન થોડુંક હેરાન વધારે કરે જ નહીં માનસી.
રાવીને શરદી થઈ ગઈ છે ને.
હા હા,
મમ્મી, આજે સાયકલ ચલાવી જો.
જો બતાવો.
ચલાવ.
હમ
બોલતે ગઈ થી આવું.
તમારો ઘોડાનો અવાજ આવે છે વચ્ચે નહીં માનસી?
હા, આજે વરઘોડો.
એવું કાયું આઈને બેગ ફેંકી દેવાની. ઓય કાયો, કેટલો ફરમ ફાસ્ટ જાય છે, જો તો ખરી. જો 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 જો, કેવો વર આવે છે.
એ બૂટ અત્યારે સવારે જ ધોઈ આલ્યા છે અને બૂટની હાલત તો જો એને કરી છે. અહીંયા તને આલું એટલું વિતાડે છે ને
ઓહો, કેટલો કેટલો રમ ફાસ્ટ જાય છે, જો તો ખરી.
તારા. કાલે તો દમ દમ લાવી દીધો, કેટલું વિતાડ્યું કાલે આપણને.
કાલે બહુ હેરાન કર્યું.
તારા જિંદગીમાં એમ થઈ ગયું કે હવે ગાડી લેવા જવાની હોય કે સાયકલ લેવા જવાની હોય કે બાઇક લેવા જવાનું, આ લોકોને ના લઈ જવાય.
તો હવે અમારા બ્લોગની અંદર છે ને થોડો તમને વરઘોડાનો અવાજ સંભળાશે, કેમ કે વરઘોડો છે એટલે અવાજ તો આવવાનો જ.
હા,
ઘોડે ચડે એટલે ખબર પડી જ જાય ને વરરાજા.
હજી બસ સાત સહેનસા તમે અલગ વગાડ્યો
એક જ ગીત વાગે ને. તો આ બરાબર ખાસિયત છે કે ઘોડે છોકરો ચડે એટલે એક જ ગીત વાગે એટલે ખબર પડી જાય આજુબાજુ વાળાને કે વરઘોડામાં જવાનો ટાઈમ થઈ ગયો.
થઈ ગયો. હજી બસ સાત સહેનસા વાગે ને એટલે બધા સાડીઓ ને વાડીઓ પહેરીને હેડવા જ માંડે કે ચલો ઘોડે ચડ્યા વરરાજા આપણે જઈએ, ચલો.
હા હા હા, ખબર પડી જ જાય. ઘોડે ચડે એટલે એક જ ગીત હોય અમારે અહીંયા, એટલે ખ્યાલ આવી જાય એટલે આજુબાજુ વાળા, હા હવે ટાઈમ થઈ ગયો વરઘોડામાં જવાનો.
ખબર પડી જ જાય, ખબર પડી જ જાય. હવે ટાઈમ થયો, ચલો સિરિયલ બંધ કર દો, હવે જઈએ આપણે વરઘોડામાં.
વરઘોડામાં જવાનો ટાઈમ થઈ ગયો, આ ગીત ઉપરથી ખબર પડે.
અને આજે વરઘોડો નીકળ્યો છે ને એમાં બહુ જ પબ્લિક હશે, કારણ કે સોસાયટીના માનીતા માણસ છે એટલે હા, એમને બધા જ ઓળખે છે.
કેમ એવું છે?
એટલે આજે તો આખી સોસાયટી એટલે બધા જ અહીંયાથી બી બધા જતા રહ્યા હશે તો વરઘોડો કે છે ચલો.
એટલે જ બંટીભાઈ ગયા છે ને. કઈથી લાવેલી પીછો?
બાય મા. બામા.
કઈ છે પીછો બતાય તો તારો. જોઈએ એમ માન નથી જોઈતો,
લાય માર જોઈએ.
માનસીન જોઈએ છે. જો
હે આઈ રહ્યો, હે ચલો નીકળતું નથી.
જેની જોડે બી પીછો છે ને તારી જોડે બી છે.
બતાવું બતાવું.
બતાવ.
જો માનસી જોડે તો નીકળ્યા. હા હા હા, સાચું કહેતી હતી. હા, જુઠ્ઠું નહીં બોલતી. લે એની જોડે બી છે, એની જોડે બી છે.
તારે તો છીકો છે, એ તાજો તો છીકો છે, મારો તો નોટ છે. મારા જોડે નોટ છે.
એ જો એ
આના પૈસો કહેવાય અને પૈસો ના કહેવાય.
પીછો જ છે કે પૈછો જ કહેવાય કે ને.
એટલે માં ખિસ્સા મૂકી દે. આપણે શું ખાવા જવાનું બેટા? માં ખિસ્સા મૂકી દે ને. શું પતી ગયું?
એ હોશિયાર છે માનસી, એ નહીં મૂક્યા.
મને ખબર છે નહીં આલે. હેલે શું ખાવા જવાનું આપણે જઈએ? ચલ એમાં મૂકી દે.
પીઝા ખાવા જવાના છે, ખબર પડી?
પીઝા ખાવા?
પીઝા.
અલા એટલા ના આવે, આના આવે, આના આવે, આના આના આવે.
આવી.
હા.
ઉઠો ભાભી, હેડો જવાનું નહીં જમવા. આજે આખો દિવસ રૂમ સાફ કરીને બપોરે એટલે ઊંઘી રહ્યા છે, માથું દુખે છે ને એટલે. અલા ઉઠો
હિરલ,
ભાભી,
ચલો હેડો હવે.
જમવા નહીં જવાનું? તા પછી ઊભા થા, કેટલા વાગ્યા છે તો ખરી?
હેડો પછી આગળ ના લ્યો તો બ્લોગનું એન્ડ કરી દો. હેડો.
તારા
તાર મમ્મી તો તૈયાર થઈ ગઈ, બોલ.
મમ્મી તૈયાર થઈ ગયા.
તૈયાર થઈને ઊભા રહ્યા તારા.
તો ચલો આજે બ્લોગનો પણ એન્ડ લાવીએ છીએ.
ચલો આજને બીમાર.
તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.